નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરના મોડાસાના પૂજારી મહંત શ્રી શાસ્ત્રી વિષ્ણુપ્રસાદ મહારાજનો સંતોની હાજરીમાં અવતરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હિંમતનગર રોડ ઉપર આવેલ ધોળેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં સબલપુર કંપા, લાલપુર કંપા, મહાદેવપુર કંપાના તથા કચ્છ કડવા પાટીદાર સમાજના આગેવાનો તથા મહંત શ્રી શાસ્ત્રી વિષ્ણુપ્રસાદ મહારાજના તમામ હરિભક્તો, સ્નેહીજનો, અરવલ્લી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી ભીખાજી ડામોર સાહેબ, કનુભાઈ પટેલ તથા ગુજરાતના તમામ ક્ષેત્રમાંથી આવેલા સાધુ સંતોની ઉપસ્થિતિ અને ચૈત્ર નવરાત્રિ હોવાથી નારી સન્માનનો પણ કાર્યક્રમ તથા ધોળેશ્વર મહાદેવ મંદિર દરરોજ રોશનીથી ભરપૂર રહે તે માટે મહાદેવપુરા કંપાના નરોત્તમભાઈ વાડીલાલ પટેલની સિરીઝોનું દાન અર્પણ કર્યું હતું તથા મહંત શ્રી શાસ્ત્રી વિષ્ણુપ્રસાદ મહારાજ આવેલા સંતો સેવકોનો રાજ્ય સત્તા ત્રણે ત્રણ કંપાની આભાર માન્યો હતો તથા એમના આશીર્વાદમાં જણાવ્યું હતું, મા અને પિતાના જગતમાં મારા અને તમારા કોણ થવાના છે, મામા મામી કોણ થવાના છે, ભાઈ બહેન કોણ થવાના છે, એ બધું પરમાત્મા નક્કી કરશે. જ્યારે મનુષ્ય આ પૃથ્વી ઉપર આવે એટલે તેને કેવા મિત્રો જોવે છે એ મનુષ્યએ નક્કી કરવાનું છે. રિપોર્ટર અલકાબેન પંડ્યા, મોડાસા.